આ વખતની અતિવૃષ્ટિમાં અનેક લોકોને નુકસાન થયું છે એમાં કેટલાકને ઘરોમાંથી શિફ્ટ કર્યા અને કેશડોલ આપવામાં આવી છે જે લોકોની ઘર વખરી નુકસાન થયું એને સરકારે પચીસો રૂપિયા લેખે સહાય કરી છે પણ જેની પાસે કોઈ પણ ઓળખપત્ર ના હોય કોઈ જ પુરાવા ના હોય એવા જે લોકો હતા એવા લોકો માટે શિક્ષકો મેદાનમાં આવ્યા છે પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આજે અહીંયાં કીટોનું પલાસવાળા ખાતે વિતરણ કરવામાં આવ્યું છે વડોદરા જિલ્લામાં ત્રણ શિક્ષક સંઘો કામ કરે છે અને તણેવે સંયુક્ત મિટિંગમાં આ કીટોનું વિતરણ કરવાનું નક્કી કર્યું લગભગ પાંચ હજાર જેટલી કીટો શિક્ષકો દ્વારા બનાવવામાં આવી છે હું શિક્ષકોને આવી સમાજ ઉપયોગી કામગીરીમાં આગળ આવવા બદલ અભિનંદન આપું છું કે જે કામ સરકાર નથી કરી શકતી જે કામ સામાજિક અન્ય સંસ્થાઓ તરફથી નથી થયા એવા કામ એમણે વડોદરા જિલ્લામાં અને ખાસ કરીને ડભોઈ તાલુકામાં કરી રહ્યા છે એટલે ખરેખર શિક્ષકો ફક્ત વિદ્યા આપવાનું કામ નથી કરતા પણ સમાજની જરૂરિયાત વખતે સમાજની વચ્ચે ઊભા રહીને સમાજના જરૂરિયાત લોકોને મદદરૂપ થવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે પ્રાથમિક શિક્ષણ સંઘના તમામ શિક્ષક મિત્રોને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું